નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Lions Districtt 3232 Jની ઝોન-1ની ઝોન સોશિયલ રૈયાણનું આયોજન ધોરડો ખાતે યોજાયું. મોટી સંખ્યામાં લાયન્સ સદસ્યોએ હાજરી આપી. Lions Club International District 3232 J Zone 1ની તમામ ક્લબો માટે ઝોન સોશિયલ રૈયાણનું આયોજન ધોરડો ખાતેના ઝોન ચેરપર્સન કમલબેન જોશીની અધ્યક્ષતામાં કરાયું હતું. લાયન્સ મેમ્બર્સ વચ્ચે વૈચારિક આદાન પ્રદાન તેમજ મીટ દ્વારા વધુ પરિચય કેળવાય એવા હેતુથી ઝોન સોશિયલનું આયોજન કરાયું હતું. સીમા સુરક્ષા દળના અધિકારીઓનું સન્માન ભરત મહેતા, ધીરેન મહેતા, અભય શાહ, દીપેશ ગણાત્રા તથા કમલબેન જોશી દ્વારા કરાયું હતું. પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ભરતભાઈ મહેતા તેમજ ધીરેનભાઈ મહેતાએ પ્રાસંગિક ઉદ્બોધન કરીને શુભકામના વ્યક્ત કરી હતી. લાયન્સ પરિવારના સભ્યો માટે musical housie, passing the parcel તેમજ વિવિધ મનોરંજક રમતો યોજાઈ હતી. વિજેતાઓને તુલસીદાસ જોશી તેમજ નવીન આઈયાના હસ્તે ઇનામ અપાયા હતા. લાયન્સ મેમ્બર્સમાંથી બેસ્ટ મેલ, બેસ્ટ ફિમેલ તેમજ બેસ્ટ કપલનો એવોર્ડ પ્રાપ્ત કરનાર તથા લકી ડ્રો દ્વારા જાહેર થયેલ વિજેતાઓને પુરસ્કૃત કરાયા હતા. મીનાબેન મહેતા, હર્ષાબેન મહેતા, દીપેશ ગણાત્રા, વિનોદ મેઘાણી, હેમંત ભટ્ટ, Lions Club of Bhuj, Lions Club of Madhapar, Lions Club of Kutch Sight First, Lions Hospital Bhuj તેમજ લાયન્સ ક્લબ ઓફ ભુજ ક્વીન્સના પ્રમુખ, ટ્રેઝરર સહિત ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.